નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકા પંચાયત ભવનમાં લખતર તાલુકા પંચાયતની અંદર પટ્ટાવાળા તરીકે ફરજ બજાવતા ભરતભાઈ એ જોશીનું વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. તેઓ તેર સાત નેવુંના રોજ નાના કેવડિયા ગામે નોકરી પર લાગ્યા હતા. તેઓ ઓગણીસો છન્નુંમાં નાની સિંચાઈ એ યોજનાની અંદર અ, નોકરી કરી હતી. ત્યારબાદ તેઓએ દોઢ વર્ષ સુધી જિલ્લા પંચાયત અરજી શાખામાં નોકરી કરી હતી. એક એક બે હજાર ઓગણીસથી તેઓ લખતર તાલુકા પંચાયતમાં ફરજ બજાવતા હતા. ત્યારે તેઓ નિવૃત્ત થતાં અ, તેઓનો વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિદાય સમારંભનું આયોજન લખતર તાલુકા વિકાસ અધિકારી વજેસી પરમારના અધ્યક્ષસ્થાને કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર અ, તલાટી કમ મંત્રી મંડળના સદસ્યો અ, સહિત તાલુકા પંચાયતના કર્મચારીઓ, લખતર તાલુકા પંચાયત અ, સહિ- અ, ના કર્મચારીઓ સહિત અ, લખતર તાલુકાના ઢાંકી ગામના અ, સરપંચ પ્રભુભાઈ મકવાણા સહિતના લોકો મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા હતા.